Jena Jena ghughra vagta ta.
Jena Jena ghughra vagta ta. હા મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આ સોંગ ખતરનાક માર્કેટમાં બોમ્બ પડાવી રહ્યો છે. આ છોકરો નાનો, એનું નામ છે ચેતો સ્ટાર. તો એ છોકરાએ ઇન્સ્ટાગ્રામમાં 1,70,000 જેવા ફોલોવર પૂરા કર્યા છે. તો પહેલાં તો એને કોંગ્રેચ્યુલેશન, આવીને આવી આગળ પ્રગતિ કરતા રહેજો. અને એ છોકરાએ પહેલાં કેવું સોંગ ગાયું હતું એ તમે જુઓ.
Jena Jena ghughra vagta ta. એ બાપો આવો, એ બાપો આવો, આવતો રે નતો આવતો રે. Jena Jena gugra vagta ta.
તો આ મિત્રો, તમે આ સોંગ જોયું તો તમે એનું જોઈશો તો એ તમને હસવાનું લાગે. પહેલા બધા હસ્યા હતા, પણ એવો નથી કે આ છોકરે આજે સ્ટુડિયોમાં જઈને એનું ગીત પણ રિલીઝ થયું છે. તો એ Jena Jena ઘૂઘરા સોંગ જોવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તમે એ પહેલા સોંગ જોજો અને સોંગ કેવો લાગે એની નીચે કોમેન્ટ કરજો. તો આ મિત્રો, આ છોકરાને કોણ કોણ સપોર્ટ કરવા માગે છે એ તમે નીચે કોમેન્ટ કરજો અને પહેલાનો એનો વિડીયો તમે જોઈ શકો છો.
Jena Jena gugra vagta ta.
એ Jena Jena ghughra vagta ta.
તો મિત્રો, આને પહેલા આવું ગીત ગાયું હતું અને આ છોકરાએ ઘણી પ્રગતિ કરી છે અને આ છોકરાને ગબ્બરભાઈ ઠાકોરે ઘણો બધો સપોર્ટ કર્યો છે. તો મિત્રો, એનું સોંગ આવી ગયું છે, તો તમે સોંગને જોજો, સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, આપણે એક લાઈકથી કોકની જિંદગી સુધરી જતી હોય છે, તો તમે એના વિડીયોને લાઈક કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.